Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. હવે 12મો એમસીક્યુ, ન્યુક્લિયાઇડ એક્સ અને વાય ના દળ ક્રમાંક 70 અને 72 આપેલા છે. ઓકે, બે પરમાણુ એક્સ અને વાય ના પરમાણુ દળાંક 70 72 છે, તેઓ આઇસોટોનિક છે. બરાબર છે મિત્રો? આઇસોટોનિક એટલે ન્યુટ્રોનની સંખ્યા સમાન છે. જો એક્સ નો પરમાણુ ક્રમાંક 34 હોય તો વાય નો પરમાણુ ક્રમાંક કેટલો છે તે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. ચલો, પહેલા આપણે એ જોઈ લઈએ કે એક્સ અને વાય એના પરમાણુ દળાંક એ અહીંયા 70 થશે અને આનો પરમાણુ દળાંક 72 છે. હવે આપણને પરમાણુ ક્રમાંક કોનો આપ્યો છે? એક્સનો, અને એક્સનો પરમાણુ ક્રમાંક 34 છે અને આપણે વાયનો પરમાણુ ક્રમાંક કેટલો છે તે આ બોક્સમાં લખી દઈશું. બરાબર છે? હવે આમાં સરસ શું છે કે તે આઇસોટોનિક છે. ચલો, આઇસોટોનિક એટલે આપણે જાણીએ છીએ કે એમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય. તો પહેલાં તો આપણે આ એક્સમાં ન્યુટ્રોનની સંખ્યા શોધીએ અને ન્યુટ્રોનની સંખ્યાને શોધવા માટે 70 માઇનસ 34 કરવા જોશે. 70 માઇનસ 34 કરીએ એટલે આનો જવાબ આપણને મળશે 36. ઓકે, તો આમાં ન્યુટ્રોનની સંખ્યા 36 છે. જો આમાં ન્યુટ્રોનની સંખ્યા 36 હોય તો આની અંદર પણ ન્યુટ્રોનની સંખ્યા એ 36 હોવી જોઈએ. બરાબર? કેમ 36 હોવી જોઈએ? તો ઉપર રકમમાં આપેલું છે કે આઇસોટોનિક છે. હવે આઇસોટોનિક હોય તો ન્યુટ્રોનની સંખ્યા તો સમાન જ થશે ને. ચલો, તો ન્યુટ્રોનની સંખ્યા 36 છે. હવે આમાં ન્યુટ્રોન 36 છે અને પરમાણુ ક્રમાંક 72 છે. આપણને ખબર છે કે પરમાણુ દળાંક બરાબર પ્રોટોન વત્તા ન્યુટ્રોન થાય. બરાબર? ચલો, પરમાણુ દળાંક એ આપણને અહીંયા 72 આપેલો છે, બરાબર 72 આપેલો છે. પ્રોટોનની સંખ્યા આપણને નથી ખબર અથવા આપણે શોધી લઈશું. અને ન્યુટ્રોનની સંખ્યા આઇસોટોનિક છે એટલે જો આમાં 36 ન્યુટ્રોન હોય તો આમાં પણ 36 ન્યુટ્રોન એ હિસાબે થવા જ જોઈએ. અને હવે એના ઉપરથી પ્રોટોન ગણવા હોય તો 72 માઇનસ 36 કરવા જોશે અને 72 માઇનસ 36 કરીએ તો પ્રોટોનની સંખ્યા એ આપણને 36 મળશે. ઓકે, તો 36 પ્રોટોન થયા એટલે એનો પ્રોટોન એ પરમાણુ ક્રમાંકને જ સમાન હોય, એટલે પ્રોટોન 36 થયા તો એનો પરમાણુ ક્રમાંક કેટલો હોવો જોઈએ? 36 હોવો જોઈએ. એટલે આ બોક્સમાં મિત્રો આપણે શું લખવાનું થશે? 36, 36. ઓકે, તો ઓપ્શન કયો આવશે, જવાબ કયો થશે? સી જવાબ આવશે. બરાબર છે મિત્રો? ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. 13મા એમસીક્યુમાં અણુઓનો સમૂહ જે આઈસો ઇલેક્ટ્રોનિક હોય, આઈસો ઇલેક્ટ્રોનિક એટલે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય. અહીંયા આપણને એ, બી, સી અને ડીમાં ચાર અલગ અલગ જોડ આપી છે અને એના ઉપરથી નીચેના ચાર એમસીક્યુમાં આપણે સાચી જોડ કઈ છે તે કહેવાની છે. તો આની માટે શું કરવું પડશે મિત્રો? દરેક જોડમાં ઇલેક્ટ્રોનની સંખ્યાની ગણતરી આપણે કરવી પડશે. પહેલા ઓપ્શન એમાં N2 બરાબર, અને સીઓ છે કાર્બન મોનોક્સાઇડ. ચલો N2માં કેટલા ઇલેક્ટ્રોન થશે? તો એક નાઇટ્રોજનમાં કેટલા હોય? 7. તો N2 છે એટલે 7 વત્તા 7, તો 7 અને 7 કેટલા થવાના? તો એમાં ટોટલ ઇલેક્ટ્રોનની સંખ્યા મિત્રો 14 થશે. હવે એવી રીતે સીઓ કાર્બન મોનોક્સાઇડ, કાર્બનમાં 6 ઇલેક્ટ્રોન હોય, નાઇટ્રોજનમાં 8 ઇલેક્ટ્રોન હોય, 6 ને 8 તો 14 થયા. આ જે જોડ છે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા આપણને સમાન મળી. ચલો બીજાને પણ ચેક કરીએ, બી ઓપ્શનને બી ચેક કરીએ. એમાં છે CO2 carbon dioxide, કાર્બનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 6, એક ઓક્સિજનમાં 8, O2 છે એટલે 8 દુ 16 ઇલેક્ટ્રોન, 16 ને 6 એટલે 22 ઇલેક્ટ્રોન થશે. ઓકે, પછી છે હાસ્ય વાયુ N2O. હાસ્ય વાયુ N2O એટલે યાદ રાખજો લાફિંગ ગેસ. મિત્રો આ બહુ મજાનો વાયુ છે, આને જો આપણે સૂંઘીએ, આપણા નાકમાં જાય તો અકારણ વગર કારણ ખાલી ખાલી હસવું આવે, એટલે એને હાસ્ય વાયુ કહીએ, બરાબર. હાસ્ય વાયુમાં આપણે ગણતરી માંડીએ N2O, N2Oની અંદર નાઇટ્રોજનમાં 7, તો 7 ગુણ્યા 2 14 અને ઓક્સિજનના 8, 14 ને 8 તો આમાં પણ 22 થયા. તો બીજી જોડ પણ સમ ઇલેક્ટ્રોનિક થઈ, આઈસો ઇલેક્ટ્રોનિક બની. ચલો ત્રીજી જોડને ચેક કરીએ. સી ઓપ્શનમાં આપણને કેલ્શિયમ ઓક્સાઇડ CaO, બરાબર, જેમાં કેલ્શિયમનો પરમાણુ ક્રમાંક 20 છે એટલે એમાં 20 ઇલેક્ટ્રોન, ઓક્સિજનના 8, તો 20 ને 8 એમાં 28 ઇલેક્ટ્રોન મળ્યા. તે જ પ્રમાણે MgS magnesium sulphide છે, મેગ્નેશિયમ સલ્ફાઇડની અંદર પણ મેગ્નેશિયમની અંદર 12 ઇલેક્ટ્રોન આવશે પરમાણુ ક્રમાંક પ્રમાણે અને સલ્ફર એનો પરમાણુ ક્રમાંક 16 છે, બરાબર. તો 12 ને 16 એનો સરવાળો મારીએ તો આ પણ 28 થાય છે. આ તો ત્રીજી જોડ પણ સમ ઇલેક્ટ્રોનિક આવી. હજી ચોથી જોડ આપણે જોવાની બાકી છે, એને પણ જોઈ લઈએ. તો ડી ઓપ્શનમાં આપેલું છે બેન્ઝીન, બરાબર. હવે બેન્ઝીનનું અણુસૂત્ર નથી આપ્યું, આપણે જાણીએ છીએ બેન્ઝીનનું અણુસૂત્ર C6H6, બરાબર. 6 કાર્બન ને 6 હાઇડ્રોજનનું બનેલું આ વલય છે. હવે એની અંદર 6 કાર્બન છે. ચલો એક કાર્બનમાં કેટલા હોય? તો એક કાર્બનમાં 6 ઇલેક્ટ્રોન હોય. તો અહીંયા ચલો આમ લખું છું 6 ગુણ્યા 6, ઓકે, અને વત્તા હાઇડ્રોજનમાં 1 હોય, હાઇડ્રોજન 6 છે, દરેક હાઇડ્રોજનમાં 1. અહીંયા 6 ગુણ્યા 6 એટલે 36 અને 36 ને બીજા 6 એટલે કેટલા ઇલેક્ટ્રોન થયા? તો 42, 42 ઇલેક્ટ્રોન થયા. તે પ્રમાણે છે બોરેઝિન. બોરેઝિનનું સ્ટ્રક્ચર છે B3N3S6. બોરેઝિન જે છે, બરાબર, એ બોરોનનું એક એવું સંયોજન છે જે રિસેમ્બલ ટુ બેન્ઝીન, એટલે કે બેન્ઝીન જેવું જ દેખાય છે, બેન્ઝીન જેવું જ બંધારણ છે. એને આપણે પી વિભાગમાં જોશું, બરાબર. અત્યારે તો આપણે એના ઇલેક્ટ્રોન ગણવાના છે. તો B3N3S6 આપણે કરીએ. ચલો, તો બોરોનનો નંબર 5 છે એટલે એમાં 3 બોરોન, એકમાં 5 ઇલેક્ટ્રોન, ઓકે. એવી રીતે તે રીતે નાઇટ્રોજન 3 છે, એક નાઇટ્રોજનમાં 7 ઇલેક્ટ્રોન થશે, બરાબર છે. આ જ પ્રમાણે 6 હાઇડ્રોજન, પ્રત્યેક હાઇડ્રોજનમાં 1 ઇલેક્ટ્રોન, ઓકે. તો અહીંયા 3 ગુણ્યા 5 એટલે 15 વત્તા 7 ગુણ્યા 3 એટલે 21 અને 6 ગુણ્યા 1 એટલે 6 થશે.
તો 15 ને 6 21 અને બીજા 21 એટલે 21 ને 21 કેટલા થયા મિત્રો? 42. તો આમાં બી ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી આવી. તો આપણે ઓપ્શનના ચારે ચાર વિકલ્પમાં N2CO માં બધામાં 14 14 ઇલેક્ટ્રોન આવ્યા, CO2 અને N2Oમાં 22 22 ઇલેક્ટ્રોન આવ્યા, આ કેલ્શિયમ ઓક્સાઇડ ને મેગ્નેશિયમ સલ્ફાઇડમાં 28 28 28 ઇલેક્ટ્રોન આવ્યા અને બેન્ઝીન ને બોરેઝિનમાં બેઉમાં 42 42 ઇલેક્ટ્રોન આવ્યા. ટૂંકમાં બધામાં જ ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી આવી. તો કઈ જોડ અથવા કયો સમૂહ સમ ઇલેક્ટ્રોનીય છે? તો ABD, BCD, CD. તો સ્વાભાવિક છે ચારે ચારમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી આવી એટલે ABCD, બરાબર છે. ચારે ચાર ઓપ્શન ધરાવતો ડી વિકલ્પ એ સાચો જવાબ થશે, બરાબર. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો. 14મા એમસીક્યુમાં બે સમસ્થાનિકોની વાત કરી છે. તમે જોઈ શકો મિત્રો, બે 13 એલ્યુમિનિયમ 27 અને 14 સિલિકોન 27 સમસ્થાનિકોના અનુસંધાને નીચેનામાંથી કયું વિધાન ખોટું નથી? ખોટું નથી એટલે આપણે સાચું વિધાન એમાંથી શોધવાનું છે, બરાબર. ચાર વિકલ્પમાંથી સાચું કયું છે તે આપણે એમને જણાવવાનું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આ જોઈએ, એલ્યુમિનિયમ સમસ્થાનિક સિલિકોન સમસ્થાનિક કરતા ન્યુટ્રોન વધારે ધરાવે છે. ચલો એ તો ન્યુટ્રોનની ગણતરી કરીએ તો જ ખબર પડે. એલ્યુમિનિયમ એનો પરમાણુ ક્રમાંક 13 અને પરમાણુ દળાંક 27 આપેલો છે. જો એમાં આપણે ન્યુટ્રોન ગણવા હોય તો 27 માઇનસ 13 કરવા પડશે એટલે આપણને 14 મળશે. એટલે ટૂંકમાં ન્યુટ્રોનની સંખ્યા 14 આવી. તે પ્રમાણે સિલિકોનમાં ચેક કરીએ તો સિલિકોનનો પરમાણુ ક્રમાંક 14 છે, એનો પરમાણુ દળાંક પણ રકમમાં 27 આપેલો છે. એમાં ન્યુટ્રોન જો આપણે ગણવા હોય તો અહીંયા 27માંથી 14 બાદ કરી નાખીએ એટલે કેટલા મળશે? 13. તો સ્વાભાવિક છે એલ્યુમિનિયમમાં વધારે ન્યુટ્રોન છે. પહેલા વિકલ્પમાં પણ એ જ કીધેલું છે, એલ્યુમિનિયમ સમસ્થાનિક સિલિકોન સમસ્થાનિક કરતા ન્યુટ્રોન વધારે ધરાવે છે. તો હા, સાચું છે, એ ન્યુટ્રોન વધારે ધરાવે છે. તો પહેલો વિકલ્પ ખરો થયો, સાચો મળી ગયો, ખોટો નથી એટલે સાચો થયો. ચલો બીજા ઓપ્શન બી ફટાફટ ચેક કરી લઈએ. બીજું ઓપ્શન છે 13 એલ્યુમિનિયમ 27 ન્યુટ્રોનનું શોષણ કરી સિલિકોન સમસ્થાનિકમાં રચના કરે છે. ના, એવું ન બની શકે. એલ્યુમિનિયમ 13 જે છે, જો એને સિલિકોનમાં કન્વર્ટ કરવું હોય તો એને એક પ્રોટોન વધારવો પડે, એક ઇલેક્ટ્રોન વધારવો પડે, બરાબર છે. એ ન્યુટ્રોનના શોષણથી એલ્યુમિનિયમ કંઈ સિલિકોનમાં કન્વર્ટ નહીં થાય, એટલે બીજું વિધાન ખોટું છે. ચલો ત્રીજા વિધાન ઉપર જઈએ, સી ઓપ્શન પર જઈએ. બંને સમસ્થાનિકો 27 પરમાણુ ક્રમાંક ધરાવે છે. શું બેવ સમસ્થાનિકોનો પરમાણુ ક્રમાંક 27 છે? ના, એ ચોખ્ખું દેખાય છે. આનો પરમાણુ ક્રમાંક 13 છે અને આનો પરમાણુ ક્રમાંક 14 છે, બરાબર છે. 27 તો પરમાણુ દળાંક છે, એટલે આ સી વિકલ્પ પણ ખોટો થશે, બરાબર. આવી રીતે ડી વિકલ્પને ચેક કરીએ, બંને સમસ્થાનિક 27 ઇલેક્ટ્રોન ધરાવે છે. એ પણ સદંતર ખોટું વિધાન છે, કારણ કે પહેલા એલ્યુમિનિયમમાં 13 નંબર છે એટલે એમાં 13 ઇલેક્ટ્રોન હશે અને બીજા સિલિકોનમાં 14 નંબર હોવાથી એમાં 14 ઇલેક્ટ્રોન હશે. બેવમાંથી કોઈમાં પણ 27 ઇલેક્ટ્રોન હોતા નથી. ટૂંકમાં બી, સી અને ડી આ ત્રણે ત્રણ વિધાન કેવા થઈ ગયા? ખોટા થયા. તો સાચું વિધાન કયું થયું મિત્રો?
એ ઓપ્શન આનો જવાબ થશે. ઓકે મિત્રો, 15મા એમસીક્યુમાં એ બી સી પરમાણુઓના વિન્યાસ આ પ્રમાણે છે, બરાબર? પરમાણુના વિન્યાસમાં આપણને તમે જોઈ શકો એમાં પરમાણુ ક્રમાંક Z 90, neutron 146, બીમાં પરમાણુ ક્રમાંક 92, ન્યુટ્રોનની સંખ્યા 146 અને સીમાં ઝેડ પરમાણુ ક્રમાંક 90 અને ન્યુટ્રોનની સંખ્યા 148 છે. આનું કરવાનું શું છે? તો પછી તેનું ખોટું વિધાન શું હશે? બરાબર, ખોટું વિધાન શોધવાનું છે. યાદ રાખજો મિત્રો, ખોટું વિધાન, સાચું નહીં, ખોટું વિધાન શોધવાનું છે. આમાં આપણને એ બી સી ડી ઈ અને સાચા વિકલ્પ એ બી સી ડીમાંથી આપણે શોધવાના છે. જરાક મોટો એમસીક્યુ છે, શાંતિથી જોઈએ. તો પહેલાં આપણે એને પકડીએ કે એ અને સી આઇસોટોન્સ છે, બરાબર? ચલો, આઇસોટોન્સ કોને કહીશું? કે જેની અંદર ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય. ચલો ચેક કરીએ તો એ અને સી, ચલો એમાં કેટલા ન્યુટ્રોન છે? 146, બરાબર? અને સીમાં કેટલા ન્યુટ્રોન છે? 148. શું પહેલું સાચું છે? બોલો બોલો. નહીં, પહેલું સાચું નથી. કેમ? કારણ કે ન્યુટ્રોનની સંખ્યા સરખી હોય તો જ આઇસોટોન્સ કહેવાય. તો પહેલું કેવું નીકળ્યું મિત્રો? તો પહેલું ખોટું છે. ઓકે, બીજા પર જઈએ. એ અને સી સમસ્થાનિકો છે. ચલો ચેક કરીએ. એ એમાં પરમાણુ ક્રમાંક 90 અને સીમાં બી પરમાણુ ક્રમાંક 90. સમસ્થાનિકો, આઇસોટોપ્સ આપણે જાણીએ છીએ કે જેમાં પરમાણુ ક્રમાંક સમાન હોય, પરમાણુ દળાંક જુદા જુદા હોય. તો અહીંયા પરમાણુ ક્રમાંક એ અને સીના સરખા આવે છે અને પરમાણુ દળાંક ન્યુટ્રોનની સંખ્યા અલગ અલગ છે, એટલે પરમાણુ દળાંક અલગ અલગ આવવાનો જ છે. તો એ અને સી સમસ્થાનિકો છે, હા, એ સાચું છે. તો આ સાચું વિધાન થયું. ચલો ત્રીજું લઈએ. એ અને બી સમભારિકો છે. સમભારિકો, આઇસોબાર્સ કોને કહીશું? જેમાં પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો સરખો આવે. તો એ અને બી આમાં પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો, તો આપણે સરવાળો કરવો પડશે. એની અંદર 146 ન્યુટ્રોન છે અને 19 એમાં પ્રોટોન છે, એટલે અહીંયા 6 અને અહીંયા 3 વધી 1, એટલે 236 થયા. એ પ્રમાણે બીને ચેક કરીએ. બીમાં કેટલા ન્યુટ્રોન છે? 146, બરાબર? અને એમાં પરમાણુ ક્રમાંક કેટલો છે? 92, એટલે પ્રોટોન 92 થશે. 6 ને 2 8, 14 અને બીજા 9, એટલે 23 થશે. ચલો, આનો પરમાણુ દળાંક 236 આવ્યો, આનો પરમાણુ દળાંક 238 આવ્યો. શું બેઉના પરમાણુ દળાંક સરખા છે મિત્રો? ના, પરમાણુ દળાંક સરખા નથી. તો પરમાણુ દળાંક સરખા ન હોય તો એમને આપણે સમભારિકો કહીશું? ના, એને સમભારિકો આઇસોબાર્સ ન કહેવાય, એટલે સી વિકલ્પ ખોટો થશે. ચલો ડી વિકલ્પને ચેક કરીએ. બી અને સી સમભારિકો છે. ચલો ચેક કરવું પડશે બી અને સી. બી ઓપ્શનનું અહીંયા રેડી છે, એનો પરમાણુ ભાર એ 146 વત્તા 92 એટલે 238 થાય છે. સી ઓપ્શનમાં એ ન્યુટ્રોનની સંખ્યા 148 છે, બરાબર? અને પરમાણુ ક્રમાંક 90 છે એટલે પ્રોટોનની સંખ્યા 90 થશે. સરવાળો મારીએ તો 8 અને અહીંયા 14 ને 9 એટલે 23 થશે. તો આ 238 આવ્યા, બરાબર છે? તો બી અને સીના બેઉના પરમાણુ ભાર, પરમાણુ દળાંક સરખા આવ્યા, તો બંનેને સમભારિકો કહેશો કે નહીં કહીએ? હા, ચોક્કસ, આ બી અને સી સમભારિકો છે. ચલો, છેલ્લું બાકી રહી ગયું, બી અને સી સમસ્થાનિકો છે. ચલો ચેક કરો, આ બી અને સી સમસ્થાનિકો છે, તો બી અને સીના પરમાણુ ક્રમાંક, આનો પરમાણુ ક્રમાંક 92 છે, આનો પરમાણુ ક્રમાંક 90 છે. ના, સમસ્થાનિકો હોય તો પરમાણુ ક્રમાંક તો સમાન હોવા જોઈએ. તો આ વિકલ્પ એટલે કે ઈ ખોટો છે. તો આપણે સાચા શોધવાના હતા કે ખોટા? તો વિકલ્પને પાછો જોઈએ કે અહીંયા ખોટું વિધાન શોધો. તો ખોટા વિધાન કયા થયા? એ, સી અને ઈ. એ, સી અને ઈ એટલે કયા ઓપ્શનમાં થશે? તો ફક્ત એ બી સી ડી ઈ, ફક્ત એ સી ડી. આનો જવાબ થશે ડી, ફક્ત એ, સી અને ઈ જે ખોટા વિધાનો છે. ઓકે મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. 16મો એમસીક્યુ જોઈએ મિત્રો, આઇસોસ્ટર્સની જોડ કઈ? આઇસોસ્ટર્સ યાદ છે ને? કોને આઇસોસ્ટર્સ કહીશું? જેમાં પરમાણુની સંખ્યા સમાન હોય, ઉપરાંત ઇલેક્ટ્રોનની સંખ્યા પણ સમાન હોવી જોઈએ. કોની કોની સંખ્યા? પરમાણુની અને ઇલેક્ટ્રોન બેઉની સંખ્યા સમાન હોય એને આપણે આઇસોસ્ટર્સ કહીએ છીએ. ચલો ચેક કરીએ, બરાબર? પહેલો ઓપ્શન એમાં જોઈએ NO2 અને O3. તો પરમાણુની સંખ્યા તો મોઢે ગણી શકાય. ચલો ગણીએ. NO2 એટલે એક નાઇટ્રોજન ને બે ઓક્સિજન, તો ટોટલ 3 પરમાણુ થયા. O3 ozone, તો એમાં બી ઓલરેડી 3 જ પરમાણુ છે, તો એમાં પરમાણુની સંખ્યા તો સમાન થઈ. હવે એમાં આપણે ઇલેક્ટ્રોનની સંખ્યા ચેક કરીએ. આઇસોસ્ટર્સમાં પહેલા જોઈ લેવાનું, પરમાણુની સંખ્યા સમાન આવે તો જ ઇલેક્ટ્રોનની સંખ્યા ગણવાની, નહીતર નહીં ગણવાની, બરાબર? તો NO2 માઇનસમાં ચલો ચેક કરીએ, NO2 માઇનસમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ગણીએ. ઓકે, નાઇટ્રોજન છે એટલે એના 7 ઇલેક્ટ્રોન, ઓક્સિજનના કેટલા થશે? 8 દુ 16, તો 16 ઇલેક્ટ્રોન, -1 છે એટલે એક ઇલેક્ટ્રોન એમાં ઉમેરવાનો, તો કેટલા થયા? તો 16 ને 8 24 ઇલેક્ટ્રોન થયા, બરાબર છે મિત્રો? હવે O3 ozone, તો એની અંદર 8 એકમાં છે ને એવા 3 છે, તો 8 તેરી 24, તો આમાં તો ઇલેક્ટ્રોનની બી સંખ્યા સમાન થઈ. તો આ વિકલ્પનો જવાબ આવવો જોઈએ એ, બરાબર? ચલો બીજાને પણ ચેક કરી લઈએ, શું એવા બીજી કોઈ જોડતો નથી ને? ચેક કરીએ તો આની અંદર NO2 એટલે 3 પરમાણુ, PO4 -3, તો ફોસ્ફરસનો 1 અને ઓક્સિજનના 4, એટલે ટોટલ 5 પરમાણુ. તો સ્વાભાવિક છે આઇસોટર્સ ન બને, અલગ અલગ પરમાણુની સંખ્યા છે. આમાં પણ એવું છે, CO2 એટલે 3 પરમાણુ, N2O એટલે 3 પરમાણુ, NO3 minus છે, પણ NO3માં ટોટલ 4 પરમાણુ થશે, તો પરમાણુની સંખ્યા એમાં પણ સમાન નથી આવતી. અને આ વિકલ્પમાં જોઈએ ClO4 minus છે એટલે એક ક્લોરીન ને 4 ઓક્સિજન, 5 પરમાણુ થયા અને OCN minus તો એમાં 3 પરમાણુ થયા. એટલે આઇસોસ્ટર્સની આપણને કઈ જોડ મળી મિત્રો? પ્રથમ NO2- અને O3. Okay મિત્રો, 17મા એમસીક્યુમાં નીચેના પૈકી સંયોજનોમાં ધન આયન તેના ઋણ આયન સાથે આઇસો ઇલેક્ટ્રોનિક છે. આ તો જરાક નવા પ્રકારનો એમસીક્યુ થયો. ધન આયન તેના જ ઋણ આયન સાથે આઇસો ઇલેક્ટ્રોનિક હોય તેવી જોડ આપણે એને શોધીને આપવાની છે. તો પહેલા લઈએ NaCl ની અંદર મિત્રો ધન આયન થશે Na+ અને ઋણ આયન થશે Cl-. Okay, આનો પરમાણુ ક્રમાંક 11 છે. 11માંથી એક ઇલેક્ટ્રોન ગયો એટલે આમાં 10 ઇલેક્ટ્રોન. એવી રીતે ક્લોરીનનો નંબર 17 છે, એક ઇલેક્ટ્રોન આવ્યો, 17 ને કેટલા થશે? તો 18 ઇલેક્ટ્રોન થશે. શું આ સમ ઇલેક્ટ્રોનીય છે? ના, આ સમ ઇલેક્ટ્રોનીય નથી. ચલો બીજાને ચેક કરીએ. આ છે સીઝિયમ પ્લસ, સમૂહ 1નું તત્વ છે, બરાબર? સીઝિયમ +1 અને F-, બરાબર? તો આમાં સીઝિયમ 55 નંબરનું તત્વ છે, એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 54 થશે મિત્રો. ફ્લોરિન એ 9 નંબરનું તત્વ છે, F- એટલે એક ઇલેક્ટ્રોન મેળવે તો એમાં 10 ઇલેક્ટ્રોન થશે. શું આ સમ ઇલેક્ટ્રોનીય છે? ના, આ પણ નથી. આગળ વધીએ. ચલો સોડિયમ આયોડાઇડ, તો એમાં Na+ છે અને I- છે. હમણાં આપણે વાત કરી સોડિયમ પ્લસમાં 10 ઇલેક્ટ્રોન હશે. આયોડિન 53, 53 નંબરનું તત્વ છે, આઈ માઇનસ એટલે એક ઇલેક્ટ્રોન એને મેળવ્યો, તો 53 ને 1 એટલે કેટલા થશે મિત્રો? તો આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 54 થશે. આ તો એકે જવાબનો આવ્યો, તો ચોક્કસપણે જવાબ ડી જ હશે. તો પણ ચેક કરવું પડે. ચલો ચેક કરીએ. આમાં જરાક નીચે લખીએ કે પોટેશિયમ K+ છે અને S-2 sulphide ion થશે, બરાબર? ધન આયન ને ઋણ આયન જોવાનો છે. આમાં ધન આયન કયો? K+. પેલામાં ઋણ આયન કયો? S-2. તો હવે પોટેશિયમનો નંબર 19 છે, 19માંથી એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલે આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 18 થશે. અને સલ્ફર 16 નંબરનું તત્વ છે, બે ઇલેક્ટ્રોન મેળવે તો 16 ને 2, તો એમાં પણ 18 ઇલેક્ટ્રોન થશે. તો કયો ધન આયન ઋણ આયન સાથે સમ ઇલેક્ટ્રોનીય થયો? સ્વાભાવિક છે ચોથા વિકલ્પમાં K2Sમાં બંનેમાં 18 18 ઇલેક્ટ્રોન આવ્યા, એટલે આ વિકલ્પનો જવાબ થશે ડી. ઓકે મિત્રો, તો આપણે આ સેશનમાં isotopes, isobar, isotones, isodiasphere, iso electron વગેરેને લગતા કેટલાક અગત્યના એમસીક્યુ જોયા. ઓકે મિત્રો, thank you.